કોંગ્રેસમાં જોડાયા બાદ હિંમતનગર ખાતે હાર્દિક પટેલે પહેલી સભા સંબોધી હતી. Sabarkantha લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર રાજેન્દ્રસિંહ ઠાકોરના પ્રચાર માટે હાર્દિક સુરજપુરા ગામમાં આવ્યો હતો અને ચાર હજાર જેટલી જનમેદનીને સંબોધી હતી અને ભાજપે રામને છેતર્યા હોવાનું જણાવી જે લોકો પેપર સાચવી નથી શકતા તે દેશને શું સાચવી શકશે તેવું જણાવી ભાજપ સરકારને આડે હાથ લીધી હતી, તો રાજા રાવણનું અભિમાન ઉતારવા પણ હાકલ કરી હતી. નોંધનીય છે કે અલ્પેશ ઠાકોરના મન સન્માનને મળતું હોવાની વાતને લઈને આપેલા રાજીનામા બાબતે હાર્દિકે જણાવ્યું હતું કે એક જ વર્ષમાં ધારાસભ્ય અને એઆઈસીસીના સચિવ બન્યા હોવા છતાં કેટલું માન અને સન્માન અલ્પેશ ઠાકોરને જોઈતું હશે.
આખા ગુજરાતની અંદર કોંગ્રેસ પાર્ટીના સમર્થનની અંદર અસંખ્ય લોકો જોડાઈ રહ્યા છે અને જે રીતે હું માનું છું કે ગુજરાતની અંદર પંદરથી વધુ કોંગ્રેસ સીટ જીતી રહી છે, ભારતીય જનતા પાર્ટીના જૂઠાણાઓ ખુલ્લા પડી રહ્યા છે. જે લોકો ભગવાન રામને છેતરી નાખતા હોય ભાજપવાળા, તો હું માનું છું કે ગુજરાત અને દેશની જનતાને ચોક્કસ છેતરી જ નાખે. ભારતીય જનતા પાર્ટી જોડે એક પણ વિકાસનો મુદ્દો નથી, એક પણ સારું કામ કર્યાનો મુદ્દો નથી અને એટલા માટે જ એ ભારતની જનતાને રાષ્ટ્રવાદ જેવા મુદ્દા સાથે હેરાન કરવાનું, ગુમરાહ કરવાનું કામ કરી રહી છે. પણ ચોક્કસપણે કોંગ્રેસ પાર્ટીની સરકાર બનશે તો સરકારી શિક્ષણ ધોરણ બાર સુધી સંપૂર્ણ મફત કરવામાં આવશે. આ ચોક્કસપણની જાહેરાત પછી યુવાનો ખૂબ રોષ સાથે, આક્રોશથી ભાજપની વિરુદ્ધમાં કચકચાઈને મતદાન કરશે.
એક પ્રતિક્રિયા એ પણ જોઈએ, લલિતભાઈ વસોયાએ એવું કહ્યું હતું કે ભાજપવાળા અત્યારે ખરીદ કરી રહ્યા છે દસ લાખ પંદર લાખના ભાવ સાથે, અને એની સામે ભાજપે એવું
ખૂબ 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 મોટા પાયે પૈસા આપવામાં આવી રહ્યા છે. તાલુકા સભ્યોને પણ ખૂબ ખરીદવામાં આવે છે, કેમ કે ભાજપ માટે આ બચવાનો એક જંગ છે. કેમ કે જો આ વખતે ભાજપ હારશે તો ચોક્કસપણે ભાજપના ઘણા બધા લોકો જેલમાં જવાના છે. નોટબંધીમાં અસંખ્ય રૂપિયાનું કૌભાંડ કર્યું છે, એની વિરુદ્ધમાં ભારતીય જનતા પાર્ટી પૈસાનો ખેલ રમી રહી છે. અને તમે જુઓ કે આજે જ જસદણની અંદર કુંવરજી બાવળિયાએ એ ગામની અંદર મહિલાનું અપમાન કર્યું અને કહ્યું કે તમે મને વોટ નથી આપતા તો હું તમારા ગામનું કામ કેવી રીતે કરી શકું? તો આ બધી વાતને લઈને ભાજપ હવે ક્યાંક ને ક્યાંક ચિંતામાં આવી ગયું છે.
બરાબર. તો બીજી બાજુ ભાજપ પણ એમ કહે છે કે આ રીતે આક્ષેપ કરવા ભાજપ સામે એ અંદર અંદરનો અસંતોષ છે, શું કહેશો?
ના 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 ના, ભાજપ ખૂબ મોટા પાયે ખરીદી રહી છે. તમે જુઓ ને, આટલા બધા ધારાસભ્યો ગયા તો કેમ બધા કોંગ્રેસથી નારાજ હોય તો ઘરે બેસી જાય ને, ભાજપમાં કેમ ગયા? પૈસા ના જોરે ને. અને
અલ્પેશ ઠાકોરે એવું કહ્યું હતું કે અસંતોષ છે કોંગ્રેસમાં, સન્માન નહીં મળતું.
અરે એક વારમાં ધારાસભ્ય બની ગયા ભાઈ, એઆઈસીસી ના સચિવ બની ગયા, આનાથી મોટું સન્માન શું હોય? ચાલી ચાલી વરાઈને બધા હજુ ગોથા ખાહે.
પક્ષી રાઠોડનો રિપોર્ટ, Sabarkantha.